વાંચવા માટે મારે માર્ગદર્શન આપવું પડે. દાખલા તરીકે જે નવા વાંચનારા હતા, તો પહેલાં એક દોસ્તને જે પહેલી જ વાર વાંચવા બેઠો હતો, મેં એને બનારસ ડાયરી આપી, વિવેક દેસાઈ, બનારસનું બધું વર્ણન છે કે વાંચી લે. એને ખૂબ આવડી, ગમ્યું. પછી મેં કીધું તું અલ્કેમિસ્ટ વાંચી લે, પાઉલોનું, જેમાં નાની વાર્તાનું મોટું નવલકથાનું છે. એને ન મળી એટલે મેં એને દુખિયારે આપી. દુખિયારી એટલે લા મિઝરેબલનો અનુવાદ મૂળશંકર ભટ્ટે કરેલો, તો એ ચોપડી આપી. એક પછી એક થોડા દોસ્તોને આવી રીતે ગાઈડ કરતો રહીશ એટલે લોકોની પાસે સારું વાંચન હશે. તમારે તમારા નાના બાળકોને કેવી રીતે વાંચતા કરવા એ તમારે જોવાનું છે. નેશનલ બુક ટ્રસ્ટની ચોપડીઓ લાવી દેવાની નાના બાળકોને. તમારી મોટીને તો તમારે સાહસ કથાઓ આપવાની છે અત્યારે અને નવલકથાઓ આપવાની છે, એના હાથમાં ચોપડી રહેવી જોઈએ. પણ નેશનલ બુક ટ્રસ્ટના ગુજરાતી અનુવાદો છે, એકદમ સારી ભાષામાં છે, તમારે છોકરાઓને આપી દેવાના છે એટલે વાંચતા થઈ જાય.
કઈ પુસ્તક કીધું?
નેશનલ બુક ટ્રસ્ટની બધી ચોપડીઓ,
NBT, national book trust, પેલું ઓનલાઈન અવેલેબલ.
બધી ચોપડીઓ તમને જોવું હોય તો ક્યારેક બતાવી શકીશ.
એ બાળકો માટે.
અમારી લાઇબ્રેરી આજે ખુલ્લી હોય છે, રવિવારે તો વાંધો નહીં, પણ એ પછી ક્યારેક બતાવીશ. આજે તો અહીંયા ઘરે જ ચા પાઈશ ને હવે પહેલાં ચા પાઈશ બધા.